વાલા મિત્રો, આજે તો ખેતર જવું છે. ખેતર જઈને ખેતર સંભાળવું છે અને વાવીને આવ્યો તારનો હું હજુ ખેતર ગયો નથી. આજે નવ દિવસ થઈ ગયા છે, તો જોવું એરંડા વાયા છે, કેવા ઉગ્યા છે અને જઈ અને ખબર કાઢવી છે. નમસ્કાર મિત્રો. નમસ્કાર વાલા મિત્રો, આ રેલવેની બાજુમાં અંબાજીમાંનું ધામ આવ્યું છે મંદિર અને પ્રતાપ ખૂબ છે માતાજીનો. અને અહીંયા કને આ રેલગાડી આવી ત્યારે પણ આ રેલગાડીને થંભાવી દીધી હતી અને અને માતાજીનો પ્રતાપ ખૂબ છે અને આવતા જતા અમે દર્શન કરીએ છીએ અને ખૂબ અમે માનીએ છીએ માને કે આ રેલવે જઈ રહી છે, તમે નિહાળી રહ્યા છો. અને આ માતાજીનું બીજું મંદિર બનાવ્યું પણ માતાજીએ પસંદ ના કર્યો આ લીમડાની બાજુમાં, તો એને સ્થાને માં બેસી રહ્યા અને અને કે હું અહીંથી ઉઠીશ જ નહીં, તો રેલવેને પણ સાઈડમાં લેવી પડી. તમે નિહાળી રહ્યા છો. તો જુઓ, આ રેલવે સ્ટેશન આવેલું છે અને ખૂબ માએ પરસા પૂર્યા છે અને માતાજી અવારનવાર બધાને પરસા આપે છે. વાલા ખેડૂત મિત્રો, આ અમારા ગામનું તળાવ આવેલું છે. તમે તો જાણતા હશો કે હું ક્યાંથી બોલું છું ને કોણ છું. એ તો આ પાણી, આ તળાવ છે, ગાર્ડન ગાર્ડન છે, ગાંડા બાવાનું ગાર્ડન છે અને ચોખાના ગાંઠિયા જેવું છે. કોઈ ઉપયોગ થતો નથી. અહીંથી બસો કિલોમીટર કેનાલ, બસો મીટર કેનાલ દૂર છે, પણ અહીં કેનાલનું પાણી એ આજે બાર વર્ષ થવા આવ્યા પણ કેનાલનું પાણી આવ્યું નથી. તો આનો કાંઈક કરી કરી બતાવો છો. તો આટલી મારી વિનંતી છે કે આમાં આમાં ક્યારેય પાણી આવતું નથી. ખેડૂત શું કરે, શું ના કરે? ખેડૂત ખેતી કરવી હોય તો શીરત કરે. નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, હવે હું આ ખેતર આંટો મારી રહ્યો છું અને ખેતર જોઈ અને હું હવે ખેતર જવા નીકળી રહ્યો છું, ઘરે જવા નીકળી રહ્યો છું. અને આ વિડીયો ખૂબ ને ખૂબ નિહાળજો અને આ આ વિડીયાનો બ્લોગ પૂરો કરું છું.